જય માતાજી, રાધે રાધે. Urmi Food Cooking ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે પાણી ઢોકળી. દાળ ઢોકળી તો તમે જમ્યા હશો, પણ પાણી ઢોકળી એક વખત જમીને ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટમાં જણાવજો કે કેવી તમને લાગી. હવે આપણે ઢોકળીનો લોટ બાંધીશું. આ છે હળદર, મરચું, હિંગ, મીઠું, અજમો, લોટ, પાણી, તેલ. હવે આપણે લોટ બાંધીશું. આપણે 2 ચમચી હળદર એડ કરીશું, 3 ચમચી મરચું નાખીશું, 1 ચમચી હિંગ, પેટમાં ના દુખાય એ પ્રમાણે, સ્વાદ અનુસાર મીઠું, અજમો મસળીને બધો લોટને મિક્સ કરી દેવાનો. અંદર આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે તેલ નાખીશું. જરૂર પડે તો ઉપરથી ફરીથી તેલ એડ કરી શકો છો. હવે આપણે લોટ મિક્સ થઈ ગયો છે. હવે આપણે પાણી લઈ થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધીશું. હવે આપણે લોટ કમ્પ્લીટ બંધાઈ ગયો છે. હવે આપણે લોટને થોડીવાર મૂકી દઈશું. હવે આપણે પાણી ઢોકળીનું તૈયારી કરીશું. હવે આપણે ઢોકળીનું બધું રેડી થઈ ગયું છે. આ છે હોમમેડ મસાલો, ઘરે બનાવેલો છે. 2 સૂકા મરચાં લાલ લીધા છે, 2 લવિંગ, તમાલપત્ર, લીંબુ, લીલા મરચાં, કોથમીર, ટામેટું, જીરું, રઈ, ધાણા જીરું, હળદર, મરચું, મીઠું અને હિંગ. હવે આપણે તેલ એડ કરીશું. હવે આપણે એડ કરીશું રઈ, થોડી 1 ચમચી જીરું. ફૂટી જાય કમ્પ્લીટ એટલે આપણે નાખીશું હિંગ. રઈને આપણે કમ્પ્લીટ હવે ફૂટી ગયું છે. એક ચમચી આપણે હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા પછી તમાલપત્ર એડ કરીશું, 2 લાલ મરચાં, પછી લવિંગ, હોમમેડ બનાવેલો મસાલો એડ કરીશું, ટામેટાં એડ કરીશું.
આપણે કમ્પ્લીટ ટામેટાં શેકાઈ ગયા છે, એટલે હવે આપણે આમાં લીધું છે 5 ગ્લાસ પાણી. હવે પાણીને આપણે અંદર એડ કરીશું. આપણે પાણી એડ કરી દીધું છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હળદર એડ કરીશું. 3 ચમચી મરચું, 2 ચમચી ધાણા જીરું. હવે આપણે ગોળ એડ કરીશું. આ બધું પાણી ઉકળી જાય ત્યાં સુધી હવે આપણે ઢોકળીને વણી લઈશું. કમ્પ્લીટ પાણી થઈ ગયું છે. પાણી ગરમ થાય ત્યારે ઢોકળી વણીને મસ્ત પતલા લેયરમાં આપણે અંદર એડ કરીશું. આપણે ઢોકળી વણી લીધી છે પતલા લેયરમાં. હવે આપણે પાણીમાં એડ કરીશું. એક એક એડ કરવાની, એટલે બધી ઢોકળી ભેગી ના થઈ જાય, ચોંટી ના જાય એકબીજાને. એટલે હવે આપણી ઢોકળી ઉકળે છે. થોડી વારે જોવાનું કે નીચે ચોટે નહીં. મેં 4-5 ગ્લાસ પાણી લીધું હતું, એના અંદર મેં 4 ઢોકળી કાપીને મેં એડ કરી છે. હવે આ થઈ જાય ત્યાં સુધી એને ધીમા ગેસે થવા દેવા. કમ્પ્લીટ આપણી ઢોકળી ચડી ગઈ છે. હવે આપણે એને અંદર કોથમીર અને લીંબુ નાખીને આપણે એડ કરીશું. આપણી ઢોકળી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે કરીશું સર્વ. આપણે હવે સર્વ કરી લીધું છે. આ છે ભાત, ડુંગળી, કોથમીરનું કચુંબર, ગોળ, તીખી ભાખરી સાથે બી તમે જમી શકો છો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાણી ઢોકળી એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. કેવી લાગી કોમેન્ટમાં જણાવજો.